તો નર્મદામાં રાજપીપળાના વડફળિયા વિસ્તારમાં પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે રાજપીપળામાં મુસ્લિમ સમાજના બાળકો અને વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યેની રુચિ વધે તે હેતુથી વડફળિયા વિસ્તારમાં વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરાયું હતું. આ વિસ્તારના અગ્રણી એવા ઝાકીર મલેક છેલ્લા 3 વર્ષથી પોતાના ઘરે આસપાસના બાળકોને ભણાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે ઝાકીર મલેક પોતાના વ્યવસાયમાંથી સમય કાઢીને સાંજે જ્યારે ઘરે આવે છે ત્યારે 1 કલાક આ બાળકો માટે ફાળવે છે અને તેમને પોતાની રીતે શિક્ષિત કરવાનો પ્રયાસ કરે છે. ત્યારે કોઈ પણ પ્રકારના દેખાડા વગર સમાજના હિત માટે કામ કરી રહેલા ઝાકીરભાઈ આ વિસ્તારમાં પ્રતિષ્ઠિત અને વિચારશીલ વ્યક્તિ તરીકેની ઓળખ ધરાવે છે. ત્યારે હાલ વેકેશન પૂર્ણ થઈ ગયું છે અને શાળાઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે તારીખ 16 જૂનના રોજ તેમણે પોતાના વિસ્તારમાં નોટબુક વિતરણનો કાર્યક્રમ કર્યો હતો અને બાળકો અને વિદ્યાર્થીઓમાં આ કાર્યક્રમને લઈને ઉત્સાહ અને શિક્ષણ પ્રત્યેની રુચિ વધે એ પ્રકારનું આયોજન તેમણે કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં હિન્દુ અગ્રણીઓ પણ તેમની સાથે જોડાયા હતા.
આજે જે કાર્યક્રમ બહુ સરસ થયું છે, મને પણ એટલી આશા નહોતી. પબ્લિકે, મા બાપો, દોસ્ત બીરા બધાએ સારી રીતના સહકાર આપેલો છે. અગર આવતા સમયમાં પણ અમે નાના મોટા કાર્યક્રમ કરવાની ઈચ્છા ધરાવીએ છીએ.